રામા રણુજાના ધણી પોકરણ ગઢના પીર, અરજી સુણી વેલા આવજો વીરમ દેનાવે. કળશમાં કળા બિરાજે, બાપા નેજામાં બિરાજે નો, દેવળમાં ધણી પોતે બિરાજે, બિરાજે હાજરાજો. જ્યારે રામદેવજી મહારાજ હરજી ભાટી ઉપર બહુ પ્રસન્ન થાય ત્યારે રામદેવજી મહારાજને એમ થયું કે મારો હરજી મને ઓળખે છે કે એ હરજી ભાટીને સામેથી દર્શન દેવા માટે થઈ અને ભગવાન પરદેશીનું સ્વરૂપ ધારણ કરે છે અને દ્વારકાથી સંગ લઈ અને રણુજા આવે છે. ત્યારનો પ્રસંગ છે. હરજી ભાટી બકરા ચરાવે છે અને રામદેવજી મહારાજના અસીમ ગુણગાન ગાય છે અને ગુણગાન ગાય છે ને એમાં રામદેવજી મહારાજ બહુ પ્રસન્ન થાય છે. ત્યારની બનેલી આ ઘટના છે, સાંભળજો. અને પરદેશનું સ્વરૂપ ધારણ કરીને આવે છે ત્યારની આ વાત તમારા અમે રજૂ કરીએ, બધાય મન ભરી અને સાંભળો એવી મારી વિનંતી છે. ત્યારે કે દ્વારકાથી સંગડો એ હાલિયો ને આયો રણુજોની બહાર, હોજી રે બાબા બન્યા પરદેશી રે. એ દ્વારકાથી સંગડો હાલિયો ને કાજી આયો રણો જાની બહાર, હોજી રે બાબા બન્યા પરદેશી રે. હોજી રે બાબા બન્યા પરદેશી. હા. હરજી ભાટી રે બકરા ચાર તારે કાઈ વગડે થયો છે મેરા, હોજી રે બાબા બન્યા પરદેશી, હોજી રે બાબા બન્યા પરદેશી. ભૂખ્યા રે છીએ રે ગોવાળ બબે રે દાડાના યમે, ભૂખ્યા રે છીએ રે ગોવાળ થોડા થોડા દૂધડા રે પા, હોજી રે બાબા બન્યા પરદેશી, હોજી રે બાબા બન્યા પરદેશી. મોટા મોટા બકરા ઘરે રે ગયા રે વાલા, મોટા મોટા બકરા ઘરે રે ગયા રે, હું તો લવારાનો ગોવાળ છો, હોજી રે બાબા બન્યા પરદેશી, હોજી રે બાબા બન્યા પરદેશી.
હરજી ભાટી તે રહીને બોલિયા રે બાપા, હરજી ભાટી તે રહીને બોલિયા રે બાબા, લવારાને દૂધડા ના હોય, હોજી રે બાબા બન્યા પરદેશી, હોજી રે બાબા બન્યા પરદેશી. કાબરી લવારીને લાવજો રે ગોવાળ, કાબરી લવારીને લાવજો રે પ્યારી, વરસાવું દૂધડાની ધાર, હોજી રે બાબા બન્યા પરદેશી રે, હોજી રે બાબા બન્યા પરદેશી રે. જ્યારે રામદેવજી મહારાજ પરદેશીના રૂપમાં હરજી ભાટીને કહે છે કે હે ગોવાળ, મારે બે દિવસના ઉપવાસ છે, તું બકરા ચારો છો તો મને થોડું દૂધ પાવ. ત્યારે હરજી ભાટીએ કીધું કે બાપા, મોટા મોટા બકરા તો ઘરે ગયા, હું તો લવારાનો ગોવાળ છું અને આ લવારાને દૂધ હોય નહીં, માટે એ વાત બને એવી નથી. રામદેવજી મહારાજ કે તારે દૂધ પાવું પડે એટલે ખોટું બોલસ, ઓલી કાબરી લવારી છે એને લઈને આવ અને દૂધ આપે તો. કે બાપા તમે ગાંડા થઈ ગયા છો, એ તો બહુ નાનું લવારું છે, એ દૂધ ન આપે. કે તું લાવતો ખરો. અને હરજી ભાટીને એમ થયું કે લાવવા તો દે, આ કોણ છે એની ખબર પડે. ત્યારે શું કે છે?
ને લાવ્યા ને ગાઈ વરસાવી દૂધડાની ધાર, હોજી રે બાવા બન્યા પરદેશી. હોજી રે બાવા બન્યા પરદેશી. બબે રે કટોરા બાવો, બબે રે કટોરા બાવો પી ગયા રે વાલા, બબે રે કટોરા બાવો પી ગયા ને ત્રીજો આલો ગોવાળ ને હાથ, હોજી રે બાવા બન્યા પરદેશી. જ્યારે ભગવાને આ પડચો પૂર્યો અને લવારાને દૂધ આપ્યું, અને લવારાને દૂધ આપ્યું એટલે રામદેવજી મહારાજ બે કટોરા ભરીને તો પી ગયા, પણ ત્રીજો કટોરો ભરાણો એટલે રામદેવજી મહારાજે હરજી ભાટીને આપ્યો કે લે આ ત્રીજો કટોરો તું પી જા. ત્યારે હરજી ભાટીને એમ થયું કે આ તો કોઈ કામણ ટુમણ વાળા લાગે છે, નહીં તો લવારીને દૂધ હોય નહીં, પણ દૂધ આવ્યું છે ને એ દૂધ મારે પીવાય નહીં. ત્યારે હરજી ભાટી એમ કહે છે કે ભગવાન, મેં તો હમણાં જ રોટલા ખાધા છે, મને ભૂખ નથી ને અમારે દૂધની કાંઈ નવાઈ હોય નહીં, તમે પીવો. એટલે શબ્દ ઉપર ધ્યાન દેજો, આ એક મોટી કથા છે અને તમારા સામે રજૂ કરી રહ્યો છું, ધ્યાનથી તમે સાંભળજો. રામદેવજી મહારાજ પ્રકૃતિને પણ ફેરવી શકવાની તાકાત ધરાવે છે, મરેલાને હજીવન કરી શકવાની તાકાત ધરાવે છે, અને દિશાને પણ બદલવાની તાકાત ધરાવે છે. ઈ રામદેવજી મહારાજનો આ પવિત્ર પાઠ છે. આપણે જો હરજી ભાટી શું કહે છે, ત્રીજો કટોરો જ્યારે હાથમાં આપ્યો ત્યારે હરજી ભાટી બોલ્યા, શું કીધું? હમણાં ખાધા રે અમે રોટલા રે બાવા, હમણાં ખાધા રે અમે રોટલા રે, મારે દૂધની નવાઈ ના હોય, હોજી રે બાવા બન્યા પરદેશી.
બબે રે દાડાના યોમે તરસ્યા છે રે ગોવાળ, બબે રે દાડાના યોમે તરસ્યા છે રે અમને થોડા થોડા પાણીના પા હોજી રે બાવા બન્યા પરદેશી. અને ભગવાન રામદેવજી મહારાજે વિચાર કર્યો કે મેં આ લવારામાં દૂધની ધાર વરસાવી તોય હરજી ભાટી મને ઓળખ્યા નથી. હવે બીજો પડચો આપવાની કોશિશ કરે છે. સાંભળજો કે બે દિવસની મને તરસ લાગી છે ગોવાળ, મને થોડું પાણી તો પા, દૂધ પાયા પછી પાણી પાવું પડે. કે બાપા પાણી પતી ગયું છે ને અહીંયા તો વન છે, રણ છે, આ રણમાં પાણી હોય નહીં. ત્યારે રામદેવજી મહારાજ શું કહે છે સાંભળજો કે આ બે ટીંબા જે માટીના છે એને વટોળી જા એટલે સામે ચંદન તલાવડી આવશે અને ચંદન તલાવડી ભરેલી મને દેખાય છે, તું મને પાણી પીવાની ના પાડો છો. હરજી ભાટી કે થોડી ખમૈયા કરો, આ રણ છે, નકરી રેત છે, અહીંયા તલાવડી ભરેલી ન હોય, કે તું જાતો ખરો. અને ભગવાનના પીધેલા દૂધનો એઠો કટોરો લઈ અને હરજી ભાટી બે ધૂળના ટીંબા વટોળીને જાય છે તો અહીંયા ચંદન તલાવડીનું પાણી ભરેલું જોયું. હરજી ભાટીને તરસ તો લાગી હતી, એને એમ થયું કે હું એમને પાણી પાઉં એ પેલા લાવ થોડું હું પી લઉં. એટલે દૂધનો કટોરો એઠો છે ભગવાનનો, અને એ જ કટોરામાં થોડું પાણી લઈને પીધું, એમાં થોડુંક દૂધ હરજી ભાટીના જીભ માથે પીડ્યું અને એને ત્રિકાળ જ્ઞાન થયું, એને ઓળખાણ થઈ કે આવનાર પરદેશી કોઈ બીજો નહીં પણ હું આજ સુધી જેનું ભજન કરું છું એ મારો રામો ધણી પોતે છે. અંતરની માલિકા એમ કહેવાય કે રૂવાડે રૂવાડે ભક્તિના દીવા પ્રગટ્યા અને હાથમાં પાણીનો કટોરો ભરી અને ગડગડતી દોટ માંડીને આવે છે. આ બાજુ રામદેવજી મહારાજ થોડા હાલતા થઈ ગયા કે હે બાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અંતરનો પોકાર ઈ વેળા થયો તો. અને ત્યારે હરજી ભાટી આગળ શું કહે છે સાંભળજો.
બબે રે ટીંબા ગોવા ઓળંગી જાજો રે કાઈ, બબે રે ટીંબા ગોવા ઓળંગી જાજો રે કાઈ, ચંદન તલાવડી હોય હોજી રે બાબા બન્યા પરદેશી. બબે રે કટોરા હરજે ગયા રે વાલા, બબે રે કટોરા હરજે ગયા રે કાઈ, રણુજાની વાટો દેખાય હોજી રે બાબા બન્યા પરદેશી, હોજી રે બાબા બન્યા પરદેશી. પાસું રે વળીને ગોવા જોઈ વળ્યા રે તારી, પાસું રે વળીને ગોવા જોઈ વળ્યા રે કાઈ, રણુજે રે હાલતા એ થાય હોજી રે બાબા બન્યા પરદેશી. અમારી સંગાથે ગોવા નાયા સોરે તારી, અમારી સંગાથે ગોવા નાયા સોરે તારા લવારાને વાઘ તો લઈ જાય હોજી રે બાબા બન્યા પરદેશી. દ્વારકાથી સંગડો હાલ્યો ને કાળી આવ્યો રણુ જાની વાત હોજી રે બાબા બન્યા પરદેશી.
ઓજી રે બાવા બન્યા પરદેશી. અને રામદેવજી મહારાજને અને હરજી ભાટીની એક આંખ થઈ, એમની ઓળખાણ થઈ. ઓળખાણ થઈ ત્યારે હરજી ભાટી પછી ભગવાનને કહે છે કે મારા બાપ, અમે તો ધાનના ધનેરા કહેવાય, અમારાથી ભૂલાઈ જવાય, પણ તમારાથી ભૂલાય નહીં. સોરું કસોરું થાય, માવતર કોઈ દી કમાવતર ન થાય.